આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચેની ક્રમિક પ્રક્રિયાઓ દરમિયાન મળતી નિપજ B જણાવો. તો અહીંયા આપણને કોઈ એક સંયોજન આપેલું છે, એની HCl સાથે પ્રક્રિયા થશે અને એનાથી જે મુખ્ય નિપજ મળશે એને નામ આપ્યું છે એ. એની ફરીથી AgCN સાથે પ્રક્રિયા કરાવવાની છે અને એમાં જે મુખ્ય નિપજ મળે એને નામ આપ્યું છે B. તો B કોણ હશે એ આપણે જણાવવાનું છે. આપણે જોઈએ, આપણને જે સંયોજન આપેલું છે કોણ છે? બેન્ઝીનનું વ્યુત્પન્ન છે. બેન્ઝીન મોટે ભાગે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયાઓ આપતું હોય છે અને અહીંયા HCl સાથે પ્રક્રિયા કરાવવાની છે. તો HCl છે, HCl એ H+ અને Cl માઇનસમાં વિયોજન પામે. તો એમાં આપણે જોઈએ તો હાઇડ્રોજન ઉપર પોઝિટિવ ચાર્જ છે, તો આ H+ કોણ હશે? ઇલેક્ટ્રોન અનુરાગી, એટલે કે ઇલેક્ટ્રોન પ્રત્યે આકર્ષણ ધરાવશે અને Cl minus જેના પર નેગેટિવ ચાર્જ છે તો એ કેન્દ્રાનુરાગી હશે, એટલે કે ધન વીજભાર પ્રત્યે આકર્ષણ ધરાવશે. અને બેન્ઝીનમાં પાઈ ઇલેક્ટ્રોન હોવાથી અહીંયા મોટે ભાગે બેન્ઝીન ઉપર છે એ ઇલેક્ટ્રોન અનુરાગીનો એટેક થતો હોય છે, તો અહીંયા શરૂઆતમાં એટેક H પ્લસનો થશે આ સ્ટ્રક્ચર ઉપર. હવે આ સ્ટ્રક્ચરની વાત કરીએ તો એમાં ચાર ચાર પાઈ બોન્ડ આવેલા છે, જેમાંથી ત્રણ પાઈ બોન્ડ તો આપણને બેન્ઝીનમાં દેખાતા હશે અને એક પાઈ બોન્ડ છે અહીંયા છે. તો આમાંથી કયા પાઈ બોન્ડ ઉપર છે H પ્લસનો એટેક થશે એ પણ આપણે ધ્યાનમાં રાખવા જેવું છે. જો H પ્લસનો એટેક અહીંયા બેન્ઝીનમાં જે ત્રણ પાઈ બોન્ડ છે એમાંથી કોઈ એક પાઈ બોન્ડ ઉપર થાય તો બેન્ઝીન પોતાનો એરોમેટિક સ્વભાવ છે ગુમાવશે, એટલે કે એ અસ્થાયી બની જાય. એટલે કે જો એટેક થશે H પ્લસનો તો એ આ બંનેમાંથી કોઈ પણ એક કાર્બન ઉપર થશે જે પાઈ બોન્ડ ધરાવે છે. ઓકે, તો અહીંયા બે પોસિબિલિટી છે કે H પ્લસનો એટેક ક્યાં થશે. તો અહીંયા આપણે જોઈએ, બે પહેલાં સ્ટ્રક્ચર મૂકી દઈએ. H પ્લસનો એટેક છે એ ડેફિનેટલી આ પાઈ બોન્ડ ઉપર થશે, પણ લેફ્ટવાળા કે રાઇટવાળા કાર્બન ઉપર થશે એ ચેક કરવાનું બાકી છે. આપણે માનીએ કે જો H પ્લસનો એટેક છે એ અહીંયા થાય, હાઇડ્રોજન છે અહીંયા જોડાય, તો આ જે પાઈ ઇલેક્ટ્રોન છે એ આ રીતે માઇગ્રેટ પામશે અને પોઝિટિવ ચાર્જ આ કાર્બન ઉપર ડેવલપ થાય. ટૂંકમાં જે કાર્બન સાથે હાઇડ્રોજન જોડાય એના અપોઝિટ કાર્બન ઉપર કોણ આવશે? પોઝિટિવ ચાર્જ આવશે, બરાબર. અને બીજી પોસિબિલિટી એ છે કે જો હાઇડ્રોજન અહીંયા જોડાય તો આ પોઝિટિવ, સોરી, પાઈ બોન્ડ છે આ રીતે માઇગ્રેટ થાય અને પોઝિટિવ ચાર્જ અહીંયા ડેવલપ થાય. તો બીજો પોસિબિલિટી જે છે, બરાબર, એમાં હાઇડ્રોજનને આપણે અહીંયા જોડીએ અને પોઝિટિવ ચાર્જ અહીંયા આપી દઈએ. તો હવે અહીંયા કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ આવે છે, કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ આવે છે, આ બંને કોણ છે? કાર્બોકેટાયન. આ કાર્બોકેટાયનમાંથી સૌથી સ્થિર કાર્બોકેટાયન કોણ છે? બરાબર. તો જો આપણે આની વાત કરીએ તો આ ધનવીજભાર છે, પોઝિટિવ ચાર્જ છે, બેન્ઝીન સાથે પાઈ સિગ્મા પોઝિટિવ ચાર્જવાળા સંયુગ્મનમાં છે અને સંયુગ્મનને કારણે, બરાબર, આ જે કાર્બોકેટાયન છે એની સ્થિરતા વધારે હશે. જે આ પોઝિટિવ ચાર્જ બેન્ઝીન સાથે સંયુગ્મનમાં છે નહીં, પાઈ બોન્ડ, સિગ્મા બોન્ડ અને ફરી સિગ્મા બોન્ડ, ફરી પોઝિટિવ ચાર્જ છે, તો આને કોઈ સંયુગ્મન પ્રણાલી કહેવાય નહીં. એટલે કે આ કાર્બોકેટાયન સ્થિર તો હશે પણ સંસ્પંદન દ્વારા સ્થિર નથી, આ સંસ્પંદન દ્વારા સ્થિર છે. તો આ સૌથી વધારે સ્થિર કાર્બોકેટાયન હશે. સ્થિર કાર્બોકેટાયન, સ્થિર કાર્બોકેટાયન.
હવે સિસ્ટમમાં H પ્લસે તો આના ઉપર એટેક કરી દીધો છે અને બાકી બચ્યો છે Cl minus. તો Cl minus જે સ્થિર કાર્બોકેટાયનમાં પોઝિટિવ ચાર્જ ઉપર એટેક કરશે, તો એનાથી આપણને જે નિપજ મળશે એ આપણે ચેક કરીએ અહીંયા. હવે એટેક થશે Cl માઇનસનો. Cl માઇનસનો એટેક છે આમાં જ્યાં પોઝિટિવ ચાર્જ છે ત્યાં થશે. ઓકે, અહીંયા હાઇડ્રોજન છે એ બતાવવું હોય તો બતાવી શકાય, બાકી બોન્ડલાઇન નોટેશનમાં બતાવવાની જરૂર હોતી નથી. અહીંયા આ કાર્બન ઉપર કોણ હતું? પોઝિટિવ ચાર્જ, તો ત્યાં Cl માઇનસનો એટેક થશે અને ત્યાં ક્લોરિન જોડાઈ જાય. તો આ જે મુખ્ય નિપજ છે એ, બરાબર, આ આપણને શું મળી ગયું? મુખ્ય નિપજ એ, મુખ્ય નિપજ એ મળી ગઈ. મુખ્ય નિપજ એની રિએક્શન કરાવવાની છે આપણે AgCN સાથે. મુખ્ય નિપજ એની રિએક્શન કરાવવાની છે AgCN સાથે. તો જોઈએ આપણે AgCN સાથે રિએક્શનથી આગળ આપણને મુખ્ય નિપજ બી કઈ મળશે. તો આની રિએક્શન કરાવશું AgCN સાથે. ઓકે, AgCN. હવે આપણને અહીંયા આ ક્લોરિન એ લિવિંગ ગ્રુપ છે એના તરીકે દેખાવું જોઈએ અને લિવિંગ ગ્રુપ દેખાશે તો અહીંયા Ag plus CN minus આ રીતે સંયોજન છે જેમાંથી કેન્દ્રાનુરાગી CN માઇનસનો એટેક છે એ લિવિંગ ગ્રુપ જે કાર્બન ઉપરથી જાય એના ઉપર છે જોડાઈ જશે, બરાબર. તો અહીંયા જે આપણી પાસે સંયોજન હતું એમાં આપેલ સંયોજનમાં આ કાર્બન ઉપર કોણ હતું? Cl, પણ Clનું થઈ જશે વિસ્થાપન અને એવા કેસમાં જોડાશે નાઇટ્રોજન, બરાબર. અહીંયા ધ્યાન રાખવા જેવું છે, જો AgCN આપેલો હોય, AgCNના કેસમાં નાઇટ્રોજન છે એ પરમાણુ એટેક કરે, જો KCN હોય એવા કેસમાં કાર્બન પરમાણુ જોડાય. એટલે કે જો AgCN આપેલો હોય તો અહીંયા નાઇટ્રોજન પરમાણુ જોડાશે અને જો KCN આપેલો હોત તો અહીંયા કાર્બન જોડાત. CN minus કેવો છે? ઉભયદંતી કેન્દ્રાનુરાગી પ્રક્રિયક છે, જેમાં કાર્બન અને નાઇટ્રોજન બંને જોડાઈ શકે. જો AgCN હોય તો નાઇટ્રોજન જોડાશે, KCN હોય તો કોણ જોડાશે? કાર્બન જોડાશે. એટલે કે કાર્બન જોડાવાથી CN બને અને નાઇટ્રોજન જોડાવાથી NC બને. ઓકે, તો અહીંયા આ NC બનશે, બરાબર. તો આવી આપણે વિકલ્પ છે એ ચેક કરીએ તો એવો વિકલ્પ આપણને દેખાય છે ઓપ્શન 4, બરાબર. તો આ પ્રક્રિયાનું જે નિપજ બી હશે એ કોણ હશે? Option 4. Thank you.